વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધના લેટર કાંડનો મામલો. ભાજપ નેતા વિરુદ્ધના પત્રકાંડ મામલે કોંગ્રેસ આવી આગળ. અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે પાઠવ્યો પત્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેશભાઈ પટેલને પાઠવ્યો પત્ર. લેટર કાંડમાં મહિલા આરોપી બનાવતા કોંગ્રેસ થઈ રોષિત. કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતી દીકરીને આરોપી બનાવી સરઘસ કાઢવા મુદ્દે કોંગ્રેસે ઠાલવ્યો રોષ. રાત્રિના 12 વાગે મહિલાની ધરપકડ કરી બીજા દિવસે રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીનું સરઘસ કાઢવું ગેરબંધારણીય. ભાજપના નેતાઓના અહમ સંતોષવાનું પોલીસનું કૃત્ય કાયદાથી વિરુદ્ધ. પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ જેનીબેન ઠુમ્મરે સોશિયલ મીડિયા મારફતે રોષ ઠાલવ્યો. પટેલ સમાજના મોભી નરેશભાઈ પટેલને પત્ર પાઠવી સરદારધામના ગગજી સુતરિયા, કાનજીભાઈ ભાલાળા, મથુરભાઈ સવાણીને પત્રની નકલ રવાના કરી. પ્રતાપ દુધાતના પત્રથી રાજકીય ખળભળાટ.